ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. 15મી પૂતળીની, વૃંદા પૂતળીની આજે આપણે વાર્તા સાંભળીશું. 32 પૂતળીની આપણે વાર્તા સાંભળી રહ્યા છીએ. એમાંથી અત્યાર સુધીમાં આપણે 14 પૂતળીની વાર્તા સાંભળી. આજે 15મી પૂતળીની વાર્તા સાંભળી રહ્યા છીએ. વિક્રમ રાજાના પરાક્રમની, એમના ઉદારતાની, એમના જે પરાક્રમના કામ હતા, એનો દયા ભાવ હતો, એનું સાહસ હતું, એ સર્વ કાંઈ આ 32 પૂતળીની વાર્તામાં વર્ણવેલું છે. આ વિક્રમ ચારિત્ર કો તો પણ ભલે અને 32 પૂતળીની વાર્તા કો તો પણ ભલે. ખૂબ જ સરસ મજાની વાર્તાઓ છે મિત્રો. બધી જ વાર્તાઓ સાંભળવા માટે મારા ચેનલમાં જઈને તમે જોજો અને સારી લાગે વાર્તા તો લાઈક અને શેર પણ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ભૂલશો નહીં. તો ચાલો આપણે શરૂ કરીએ 15મી પૂતળી વૃંદા પૂતળીની વાર્તા, મેના પોપટની વાર્તા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. શિવ શક્તિની જય. ભોજ રાજા 15મે દિવસે ઈષ્ટદેવનું ધ્યાન ધરી જેવા સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યાં સિંહાસનમાંથી 15મી વૃંદા નામે પૂતળી બહાર આવી બોલી ઉઠી, હે રાજન, સિંહાસન ઉપર ન બેસતા. જેણે વિક્રમ રાજા જેવા સાહસો અને જન કલ્યાણના કાર્યો કર્યા હોય તે જ તેના પર બેસી શકે. તેમના સાહસિક કાર્યો જાણવા મેના પોપટની વાર્તા સાંભળો તમે. પોપટને આપ્યું વચન, જીવ ઉગારવા કાજ, સંકટ વેઠી કર્યું કાર્ય ધન્ય હે વિક્રમરાજ. એક વખત વિક્રમ રાજા એકલા જ વગડામાં ફરવા ગયેલા. રસ્તામાં એક ઝાડ ઉપર તેમણે સુખ અને સારિકાને લડતા ઝઘડતા જોયા. સુખ સારિકા એટલે પોપટ મેના. મેના પોપટ બંને એકબીજાને ચાંચોથી પ્રહાર કરી અને ચી ચી કરી. મેના પોપટ એવા હઠીલા હતા કે બંનેમાંથી કોઈ પોતાની હાર કબૂલે નહીં. હઠીલી મેનાએ નમતું ન જોખ્યું, પણ અંતે પોપટ બોલ્યો, આપણે આસપાસમાં આસપાસમાં લડીને કંઈ સાર નહીં કાઢીએ. તું કહે તો આપણે વિક્રમ રાજા પાસે જઈને ન્યાય કરાવીએ. તેઓ તટસ્થપણે ન્યાય કરશે. મેનાએ આ માટે આનાકાની કરી નહીં. વિક્રમ રાજા ઘણી વિદ્યા શીખ્યા હતા. તેમાં પશુ પંખીની ભાષા પણ એમને આવડતી હતી. જાણવા સમજવાની વિદ્યા પણ તેઓ શીખ્યા હતા. તેમણે મેના પોપટને રકઝક સાંભળી હતી. તેમાં ન્યાય માટે પોતાનું નામ આવતા તેઓ ઉપર જોઈને બોલ્યા, હે શુક સારિકા, તમારે ન્યાય કરવો છે તો ચાલો મારે ત્યાં, હું યોગ્ય ન્યાય કરીશ. આમ કહી પોતાની ઓળખાણ આપી મેના પોપટે બધું દુઃખ ભૂલીને વિક્રમ રાજાના ડાબા જમણા ખભે બેસી ગયા. થોડી વારમાં વિક્રમ રાજા બંનેને લઈ મહેલ પહોંચ્યા. બંનેને મરચા, જામફળ ઉપરાંત અન્ય મધુર ફળો ખાવા દીધા. ખાઈને બંને તાજા માજા થયા. ત્યારે રાજાએ મેનાને પૂછ્યું, મેના, તમે શા માટે ઝઘડતા હતા તે કહો. મેના બોલી, નદીના સામા સામા કાંઠે અમે જુદા જુદા માળામાં રહીએ છીએ.
એક વખત અનાયસે અમારી મુલાકાત થઈ અને અમારા સંબંધો વધ્યા. પોપટ એવો આળસુ કે ભૂખ્યો રહે પણ માળામાંથી બહાર નીકળે નહીં. આથી મારે તેને માટે ખાવાની વ્યવસ્થા કરી આપવી પડતી. ઘણી વેળા મેં પોપટની ચાકરી કરી છે, પણ મારા ઉપકારની તેને કંઈ જ કદર નથી. તે સમય આવતા મને સમજાયું. કાલે રાતના નદી કાંઠે એવો પ્રચંડ પવન ફૂંકાયો કે મારો માળો વિખાઈને નદીના પાણીમાં પડી ગયો. આશ્રય માટે હું પોપટ પાસે ગઈ. આ વખતે હું ટાઢથી થરથરતી હતી. મેં પોપટને માળાનું બારણું ઉઘાડવા ઘણું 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 કહ્યું, બધી વાત કરી, પણ જાણે તેને અને એને મારે કંઈ સંબંધ ન હોય તેમ મારું કહેવું ગણકાર્યું નહીં ને માળામાં પ્રવેશ આપ્યો નહીં, કંઈ જવાબ આપ્યો નહીં. આથી મારે પવનના સપાટા સહન કરતા પાંદડામાં પડ્યા રહેવું પડ્યું. હે વિક્રમરાય, તમે જ કહો, આમાં મારો શો અપરાધ હતો? આ માટે વિક્રમ રાજાએ પોપટ પાસે ખુલાસો માંગ્યો તો પોપટે કહ્યું, મહારાજ, મેના સ્ત્રી જાત મધરાતે મારી પાસે આવી. મેં વિચાર્યું કે ક્યાંક રખડીને મોજ માણીને તેનો માળો પડી જતા જ છૂટકે મારી પાસે આવી છે. સ્ત્રી ચરિત્રની મને ખબર છે. એવી રખડેલી હું માળામાં રાખું તો ન્યાતીલાઓ મારી હાંસી ઉડાવે, સગાવાલા મારી હસી ઉડાવે. આમ સમજીને મેં મેના માટે માળાના દ્વાર બંધ રાખ્યા હતા. વિક્રમ રાજાએ પૂછ્યું, હે પોપટ, સ્ત્રી ચરિત્રનો તને ક્યાંથી અનુભવ છે? મને કઈ એવું દ્રષ્ટાંત સંભળાવ. પોપટે કહ્યું, એક રાજાને રાણી ઉપર એટલો બધો પ્રેમ કે આખો દિવસ રાણી સાથે આનંદ વિનોદ કરે. એક દિવસ પ્રધાને બહુ ટકોર કરી ત્યારે રાજા રાજદરબારમાં ગયા. રાજાની ગેરહાજરીમાં રાણીને એક નાગે ડંસ દીધો અને તે મરી ગઈ. દાસીઓએ રાજાને ખબર આપી. રાજા રાજવૈદને લઈ મહેલ ગયા. પોતાની પ્રિય રાણીને શબને જોઈ કરુણ કલ્પાંત કરવા લાગ્યા. રાજવૈદ ઘણા ઉપચાર કર્યા પણ રાણીમાં ચેતન આવ્યું નહીં. રાજાએ પોતાની વહાલી રાણીના સખનો શોકનો શબનો અગ્નિ સંસ્કાર ન કરાવ્યો, પણ તેના મૃતદેહ પર સુગંધિત દ્રવ્યનું લેપન કરી તેને વાંસના એક તારાપામાં રાખી. તારાપાનો ગોળ વીંટો કરી તે રાજપાટ છોડી તરાપાના વીંટાને ખંભે નાખી તીર્થધામોમાં જવા નીકળી પડ્યા. જુદા જુદા તીર્થની જાત્રા કરી. એક પવિત્ર ધામમાં નદી કિનારે રાજાએ ચિતા રચાવી. તેમાં રાણીનું શબ મૂક્યું. તે પણ સાથે બળી મરવાનો હતો, પરંતુ તે ચિતાને પેટાવે તે પહેલા એક ચમત્કાર થયો. રાણી પ્રત્યેનો રાજાનો અવિરત પ્રેમ જોઈ મહાદેવજી તેના પર પ્રસન્ન થયા. તેઓ પાર્વતીજીને લઈ ચિતા આગળ આવ્યા. મહાદેવજી ચિતા આગળ ઉભેલા રાજાને કહ્યું, હે રાજા, રાણી પર તને ખૂબ પ્રેમ છે તો તારું અડધું આયુષ્ય રાણીને અર્પણ કર. તું એવો સંકલ્પ કરી દે કે સાથે જ રાણી સજીવન થઈ જશે.
રાજાએ એવો સંકલ્પ કર્યો તે સાથે ચિતામાં સૂતેલી રાણી સજીવન થઈ અને ચિતામાંથી બહાર કૂદી પડી. રાજા હર્ષઘેલો થઈ ભેટી પડ્યો. મહાદેવજી અને પાર્વતીજી તુરંત જ અંતર ધ્યાન થઈ ગયા. રાજાએ રાણીને બનેલી સર્વ કહાની કહી. રાણી મરી ગયા પછી જીવતી થઈ, પણ એ તો એવી ને એવી જ રૂપાળી હતી, જ્યારે રાજાનો દેખાવ કાળો અને કદરૂપો બની ગયો હતો. રાણીના શબને ઉઠાવીને ઠેર ઠેર ભટકવાથી ભૂખ અને તરસ વેઠવાથી રાજા અશક્ત અને કદરૂપિયા બની ગયા હતા. રાજા તો રાણીને લઈ પોતાના નગર તરફ જવા નીકળી પડ્યા. રસ્તામાં રાણીને થાક લાગ્યો એટલે બંને જણા એક વિશાળ ઝાડ નીચે થાક ખાવા બેઠા. રાણી પગ લાંબા કરીને બેઠી એટલે રાજા તેના ખોળામાં માથું મૂકીને સૂઈ ગયા. માથું મૂકીને સૂતા થાકને લીધે તેને ઊંઘ આવી ગઈ. એવામાં તે રસ્તેથી પસાર થતા એક શ્રીમંત વાણિકની નજર આ લોકો ઉપર પડી. રૂપાળી રાણીને જોઈ એ નજીક આવ્યો. રાણી ઉપર તે મોહિત થઈ ગયો. તેણે કદરૂપા રાજાને જોઈ વિચાર્યું કે આ સ્ત્રીને ભોગવીશ તો તે જરૂર મારી સાથે ભાગી છૂટશે. રાણી પણ આ જવાન અને શ્રીમંત વાણિકને જોતા તેના પ્રત્યે આકર્ષાઈ હતી, એટલે વાણિકે રાણી પાસે બેઠી ધીમેથી કહ્યું, હે સુંદરી, તું તારા કદરૂપા પતિ સાથે કંઈ સુખ ભોગવી નહીં શકે. તારો અવતાર એળે જશે. તારું ભલું ચાહતી હોય તો મારી સાથે ચાલ, હું તને સર્વ પ્રકારનું સુખ આપીશ. રાણીએ વિચાર્યું, મને હવે રાજા તરફથી કંઈ સુખ નહીં મળે, માટે આ જવાન સાથે ભાગી જાઉં એ જ ઉત્તમ છે. આમ વિચારી તેણે પેલા વાણિક પાસે એક પથ્થર મંગાવ્યો. પછી પોતાના ખોળામાં રહેલું રાજાનું મસ્તક હળવેથી ઉપાડી પેલા પથ્થર પર ગોઠવી દીધું. રાજા ભર ઊંઘમાં હતો એટલે એને રાણીના આ ચરિત્રની કંઈ ખબર પડી નહીં. રાણી જરાએ વિચાર કર્યો નહીં, વગર ધણીને વગડામાં રઝળતો મૂકી પેલા વાણિક સાથે ચાલી ગઈ. જ્યારે રાજા જાગ્યો ત્યારે રાણીને પાસે ન જોતા તે વિચારમાં પડ્યો કે રાણી ક્યાં ગઈ? તેણે ચારે બાજુ ફરીને જોયું તો રાણી ક્યાંય જોવામાં આવી નહીં, એટલે હતાશ થઈને એકલો જ આગળ વધવા લાગ્યો. કુદરતી રીતે તે પેલા વાણિક જવાનના ગામમાં જ આવ્યો કે જ્યાં તેની રાણી ભાગી આવી હતી. ગામમાં ફરતા ફરતા તે પેલા વાણિકની હવેલી પાસે આવ્યો અને હવેલીના ઝરૂખામાં પોતાની પ્રાણપ્રિય રાણીને વાળ ઓળતી ઊભેલી જોઈ તે તો હરખભેર હવેલી પાસે દોડી ગયો અને ઉપર જોઈ બૂમ પાડી, રાણી, ઓ રાણી! રાણીએ તેને ઓળખ્યો છતાં અજાણી થઈ ઉપરથી મોટા સાદે બોલી, એ ભામટા, રાણી કોને કહે છે? ચાલ્યો જા અહીંથી, નહીતર લોકો મારી મારીને હાડકાં ભાંગી નાખશે. આ જોઈ ત્યાં આગળ ઘણા લોકો ભેગા થઈ ગયા અને રાજાને કોઈ હરામખોર માની તેને મારતા મારતા ઠાણે હવાલદાર પાસે લઈ ગયા. લોકોએ બધી હકીકત કહી. કદરૂપા રાજાએ હવાલદારને સોંપી દીધો. હવાલદાર તેને ગામમાં રાજા પાસે લઈ ગયો. રાજાએ કદરૂપા રાજાની સામે ઊભો રાખી પૂછ્યું, અલ્યા બાહુ, તું કોણ છે અને ગામના વાણિકની પત્નીને રાણી કેમ કહેતો હતો? શું તે તારી બાયડી છે? કદરૂપા રાજાએ પોતાની ઓળખાણ આપી પોતાનો સર્વ વૃત્તાંત કીધો એ રાજાને.
વધુ જણાવ્યું કે હે રાજા, એ સ્ત્રી વાણિકની નહીં પણ મારી પ્રાણપ્રિયા રાણી છે. તે મરી ગઈ હતી, પણ મેં અડધું મારું આયુષ્ય તેને આપીને જીવનદાન આપ્યું છે, જીવાડી છે. મેં તેના ઉપર ઉપકાર કર્યો છે, છતાં તે મને સૂતો મૂકી ભાગી ગઈ. હવે મારે તેની જરૂર પણ નથી. માત્ર મારું આપેલું અડધું આયુષ્ય તે મને પાછું આપે એટલી ઈચ્છા છે. ખરું જ કહ્યું ને? ખરું જ કહ્યું છે, સ્ત્રી કોઈની થઈ નથી અને થવાની પણ નથી. રાજાએ તરત પેલા વાણિક શ્રીમંતને ત્યાંથી દાસી મારફત રાણીને બોલાવી, પરંતુ તેને બીજું કાંઈ ન કહેતા માત્ર એટલું જ કહ્યું કે હે બાઈ, આ માણસે તને અડધું તેનું આયુષ્ય અર્પણ કર્યું છે, તે આયુષ્ય તેને પાછું અર્પણ કરી દે. રાણીએ હથેળીમાં જળ લઈ એવો સંકલ્પ કર્યો. તે સાથે જ રાણી અચેત થઈ નિષ્પ્રાણ થઈ જમીન પર ઢળી પડી. કદરૂપો રાજા તે રાણીનો અગ્નિ સંસ્કાર કરી ત્યાંથી પોતાના રાજ્ય તરફ નીકળી પડ્યો. હવે તેને સ્ત્રી જાત પ્રત્યે એવો તિરસ્કાર આવ્યો હતો કે તેણે ફરીવાર લગ્ન કર્યા નહીં. પોપટે વિક્રમ રાજા આગળ સ્ત્રીની બેવફાઈની, સ્ત્રીની ચારિત્રની વાત પૂરી કરતા કહ્યું, હે રાજન, રાજાની રાણીએ રાજા સાથે કેવું કપટ કર્યું, તો પછી આ તો મેના ઉપર શી રીતે હું વિશ્વાસ મૂકું? શી રીતે વિશ્વાસ મૂકી શકાય? આ સાંભળી મેના ગુસ્સે થઈને બોલી, હે રાજન, કોઈ સ્ત્રી એવી દગાબાજ હોય તેથી કાંઈ આખી સ્ત્રી જાતને ખરાબ કહેવાય નહીં. એમ તો પુરુષો ક્યાં ઓછા બેવફા છે? હું તમને એક બેવફા પુરુષની વાત કહું છું. વિક્રમ રાજાને પોપટની વાતમાં રસ પડ્યો, તેથી મેનાએ પણ વાત સંભળાવવા કહ્યું. મેનાએ વાત શરૂ કરી. એક બ્રાહ્મણ ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ તે પ્રધાનના આવાસે ભિક્ષા માંગવા ગયો. ઘરમાંથી પ્રધાનની રૂપાળી જવાન પુત્રી લોટ લઈને આપવા આવી તો બ્રાહ્મણ પોક મૂકીને રડવા લાગ્યો. પ્રધાન પુત્રીએ રડવાનું કારણ પૂછ્યું તો બ્રાહ્મણે કહ્યું, મારે પરણવું છે પણ કોઈ કન્યા આપતું નથી, તેથી દુખી દુખી થઈ રહ્યો છું. શું મારો અવતાર એળે જ છે? પ્રધાન પુત્રીને તેના પર દયા આવી. તેણે કહ્યું, હું તમને પરણું તો ખુશ ને? બ્રાહ્મણે કહ્યું, હા. તે તો રાજીના રેડ થઈ ગયો. પ્રધાન પુત્રીએ ઘરમાં જઈ પોતાના માતા પિતાને પોતાનો મક્કમ નિર્ણય જણાવ્યો. મા બાપે તેનો વિરોધ કર્યો નહીં. જોકે આ વાત ગમતી નહોતી, છતાં પણ તેમણે તેમની પુત્રીના લગ્ન પેલા ભિક્ષુક બ્રાહ્મણ સાથે કરી દીધા. આ બ્રાહ્મણ નજીકના ગામમાં એક જીર્ણ મકાનમાં રહેતો હતો. તે પોતાની પત્ની પ્રધાન પુત્રીને લઈ પોતાને ઘેર જવા નીકળ્યો. રસ્તામાં એક વેપારી તેમને મળ્યો. તે પણ બ્રાહ્મણના ગામે જ જઈ રહ્યો હતો. ચતુર વેપારીની દાનત પ્રધાન પુત્રી પર બગડી હતી. તેથી તેણે બ્રાહ્મણને દૂર લઈ જઈ ખાનગીમાં કહ્યું, ભૂદેવ, તમે તમારી પત્નીને મને સોંપવા તૈયાર હો તો તમને રોકડા 1000 રૂપિયા આપું. એટલા રૂપિયામાંથી તમે 4 કન્યાને પરણી શકશો. 1000 રૂપિયાની વાત સાંભળી બ્રાહ્મણ લલચાયો. તેણે વેપારી પાસેથી 1000 રૂપિયા લઈ કહ્યું, આપણે આગળ તળાવની પાળે થાક ખાવા બેસીશું, પછી હું ફળો તોડી લાવવા બહાને ત્યાંથી નીકળીને ચાલ્યો જઈશ, એટલે તમે મારી પત્નીને ઉપાડી જજો.
ત્રણેય જણ ચાલતા તળાવે આવ્યા. બ્રાહ્મણે તેની પત્ની તથા વેપારીને કહ્યું, તમે બંને અહીં થાક ખાવા બેસો, હું નજીકની વાડીમાંથી થોડાક ફળો લઈ આવું. તે ખાઈ ક્ષુધા શાંત કરીને આપણે ગામ તરફ નીકળી પડશું. પ્રધાન પુત્રીને બ્રાહ્મણના કપટની કાંઈ ખબર નહીં, તેથી તેણે કહ્યું, સારું, જાઓ ને, ચટ ફળ લઈ પાછા આવો. પણ બ્રાહ્મણ તો ગયો તે ગયો, પાછો દેખાયો જ નહીં. બહુ વાર થઈ એટલે પ્રધાન પુત્રીએ પેલા વેપારીને પૂછ્યું, તેઓ હજુ સુધી કેમ ન આવ્યા? શું રસ્તામાં કંઈ સંકટ આવ્યું હશે? વેપારીએ કહ્યું, એ બ્રાહ્મણ હવે ક્યારેય પાછા નહીં આવે, કારણ કે તેણે મારી પાસેથી 1000 રૂપિયા લઈ તને મને વેચી દીધી છે. તું હવે મારી પત્ની બની છે, માટે મારા ઘેર ચાલ, તને બહુ સુખ આપીશ. આ સાંભળી પ્રધાન પુત્રી વેપારી પર રોષે ભરાઈ. બ્રાહ્મણ ઉપર ખૂબ જ ક્રોધ આવ્યો એને, કારણ કે તેને બે વફાઈ કરી હતી. તેણે વેપારીને જવાબ આપ્યો, મારા આશા તમે મૂકી દેજો, મારી આશા તમે રાખતા જ નહીં. એક ભવમાં બે ભવ કરવાવાળી હું સ્ત્રી નથી. એ મારો પતિ મને દગો દઈને ભાગી ગયો તે હવે મારા મનથી મરી ગયા બરાબર છે, અને મરેલા પતિ પાછળ પતિવ્રતા સ્ત્રી જીવતી રહી શકે જ નહીં. જો પતિ પાછળ પત્ની ન મરે તો તેને સતી કોણ કહે? આટલું બોલતા તેના શરીરમાં કંપ થયો અને તે ધ્રુજતા ધ્રુજતા બોલી, હે રામ, હે રામ, હે રામ. આમ બોલી મોટી ચીસ સાથે તે બેભાન થઈને જમીન પર ઢળી પડી ને તેના રામ રમી ગયા. પેલો ભિક્ષુક બ્રાહ્મણ જે રૂપિયાના લોભમાં પોતાની પત્નીને 1000 રૂપિયાની થેલી લઈને હરખભેર પોતાના ગામ તરફ જઈ રહ્યો હતો, તેને રસ્તામાં ચોર લોકોએ ખૂબ માર મારીને અધમુઓ કરી નાખ્યો અને તેની પાસેથી 1000 રૂપિયાની થેલી લઈને ભાગી છૂટ્યા. તેણે સ્ત્રી સાથે બેવફાઈ કરી તો તેની આ દશા થઈ. મેનાએ બેવફા પુરુષની વાત કરતા રાજાને કહ્યું, હે વિક્રમરાય, પુરુષો પણ ઓછા દગાખોર નથી હોતા. મને તો આમાં પોપટજીનો વાંક દેખાય છે. તેના પેટમાં કપટ હશે, તેથી અગર તો તેના માળામાં કોઈ બીજી મેના બેઠી હશે, તેથી તેણે માળાના દ્વાર ઉઘાડ્યા નહીં હોય. બંનેએ અંતરનો ઉભરો ઠલવ્યો. એ જોઈ વિક્રમ રાજાને લાગ્યું કે બંને એકબીજાને ચાહે છે, પરંતુ વહેમની નજરે જુએ છે, તેથી દુઃખી થાય છે. આથી વિક્રમ રાજાએ બંનેને ઘણા દ્રષ્ટાંત સંભળાવી કહ્યું, તમે બંને એકબીજાને પ્રેમ કરો છો, પરંતુ જુદા રહો છો, તેથી એકબીજાની શંકાની નજરે જુઓ છો. તો હવે તમે બંને લગ્ન કરી નાખો ને એક માળામાં રહી સંસાર સુખ ભોગવો. વિક્રમ રાજાનું માન રાખી બંનેએ લગ્ન કરવાનું કબૂલ્યું અને તે જ વખતે જ વિક્રમ રાજાએ મેના પોપટના લગ્ન કરી દીધા અને મળીને બોલાવી તેમને સોંપી દીધા. માળીને બોલાવીને તેમને સોંપી દીધા. બંને રાજબાગમાં સુંદર માળો બાંધી સાથે રહ્યા. વૃંદા પુતળીએ મેના પોપટની વાર્તા પૂરી કરી કહ્યું, હે ભોજરાજા, વિક્રમ રાજા પશુ પંખીના દુઃખ પણ દૂર કરતા હતા. જે કોઈ પ્રાણી માત્ર પ્રત્યે દયા દર્શાવતો હોય, તેના દુઃખ દૂર કરતો હોય, તે જ રાજા આ દેવી સિંહાસન ઉપર બેસી શકશે. આટલું કહીને વૃંદા પુતળી સહુને દૃઢ મુખ બનાવીને સરળ કરતી આકાશમાં ઉડી ગઈ. તો મિત્રો, આ હતી 15મી પૂતળીની વાર્તા. જો વાર્તા સારી લાગે તો વિડીયોને લાઇક, શેર કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.